તાત્યા પાઠશાળામાંથી ઘરે આવ્યા ત્યારે ચિંતાગ્રસ્ત હતા. ઘરમાં પ્રવેશતા જ તેમણે પાર્વતીબાઈને પૂછ્યું, પાંડુરંગ ક્યાં છે? પાણીનો પ્યાલો આપતા પાર્વતીબાઈએ કહ્યું, હજી તે આવ્યો નથી, પણ આજે તમારા અવાજને શું થઈ ગયું છે? મારો અવાજ બેસી ગયો છે, પણ પાંડુરંગ ગયો છે ક્યાં? એ ક્યાં જવાનો? પેલી લાઇબ્રેરી જ તેનું બીજું ઘર બની ગયું છે. ત્યાંનો ચપરાસી જ્યારે લાઇબ્રેરી બંધ કરવા માંડશે ત્યારે જ ત્યાંથી નીકળશે. ત્યાં સુધી તે ત્યાં જ બેઠો રહેશે, વાંચ્યા જ કરશે. કોણ જાણે શું વાંચ્યા કરે છે? એ ખરું હતું કે પાંડુરંગ શું વાંચ્યા કરતા હતા તે કોઈ કહી શકે તેમ નહોતું. તાત્યાને માત્ર તેનો થોડો અંદાજ હતો ખરો. તેની અનંત જ્ઞાન સાધના શરૂ થઈ ગઈ છે તે તેઓ સમજી ગયા હતા. ઓગણીસો એકતાલીસમાં એટલે કે એકવીસ વર્ષની વયે જગતભરના અમૂલ્ય ગ્રંથોનો અભ્યાસ કરવા પાંડુરંગ રોહાથી મુંબઈ આવ્યા. મુંબઈ આવીને તેમણે એવા પુસ્તકાલયની શોધ શરૂ કરી. ગીરગામમાં જે પુસ્તકાલયો હતા તે ફક્ત વાર્તા અને નવલકથાના પુસ્તકો પૂરતા મર્યાદિત હતા. તે તેમના કામના નહોતા. આખરે તે જઈ પહોંચ્યા કોલાબા વિસ્તારમાં આવેલી રોયલ એશિયાટિક લાઇબ્રેરીમાં. માથે ગાંધી ટોપી, અંગ પર સ્વચ્છ ધોળો ખાદીનો કુર્તો અને તેવું જ ખાદીનું ધોતિયું, આવા પહેરવેશમાં આવેલા પાંડુરંગને જોઈને ત્યાંના ગ્રંથપાલ તો થોડી વાર વિચારમાં જ પડી ગયા. રોયલ એશિયાટિક લાઇબ્રેરીમાં ત્યારે ગમે તેને સભાસદત્વ મળતું નહીં. જેમને જગપ્રસિદ્ધ સાહિત્યનો અભ્યાસ કરવો હોય તેવા જ અભ્યાસુને ત્યાં પ્રવેશ મળતો. પાંડુરંગને તેવા જ ગ્રંથોનો અભ્યાસ કરવો હતો. ગ્રંથપાલને જ્યારે તે સમજાયું ત્યારે થોડા જ સમયમાં તેણે પાંડુરંગને એ જગપ્રસિદ્ધ પુસ્તકાલયનું સદસ્યત્વ આપ્યું. તે સાથે જ પાંડુરંગ માટે વિશ્વના જ્ઞાન ભંડારના દ્વાર ખુલી ગયા. તે લાઇબ્રેરીમાં ત્યારે આજીવન સભ્યપદ સામાન્ય લોકોને મળતું નહીં, આઈસીએસ ઓફિસર કે અંગ્રેજોને જ મળતું. પરંતુ પાંડુરંગની નિયમિતતા અને જગપ્રસિદ્ધ સાહિત્ય પ્રત્યેનું આકર્ષણ જોઈને થોડા જ સમયમાં તેમને તે ભવ્ય લાઇબ્રેરીનું આજીવન સદસ્યત્વ આપવામાં આવ્યું. સવારનું નિત્યક્રમ પતાવીને તે લાઇબ્રેરીમાં જતા અને સમી સાંજે પાછા ફરતા. પણ તે દિવસે રાતના આઠ વાગી ગયા હોવા છતાં તે પાછા ફર્યા નહોતા. તેથી તાત્યાએ કહ્યું, રોજ તો તે જલ્દી આવી જાય છે, આજે તેને કેમ મોડું થયું? પાર્વતીબાઈએ કહ્યું, હમણાં આવી જશે, તમે ફિકર ના કરો.
થોડી જ વારમાં પાંડુરંગ પાછા ફર્યા. તેમને આવી ગયેલા જોઈને તાત્યાને શાંતિ થઈ અને આનંદ પણ થયો. વાવાઝોડામાં સપડાયેલી કોઈ નાવને જેમ કિનારો મળી જાય તેવું જ કંઈક તાત્યાને થયું. તેમને હવે એકાએક પાંડુરંગનો સહારો જોઈતો હતો. આમ અચાનક તેમને શા માટે લાગવા માંડ્યું હતું? પાંડુરંગને મળવા તેઓ આટલા આતુર શા માટે થઈ ગયા હતા? તે વિશે જ તેમને પાંડુરંગ સાથે વાતચીત કરવી હતી. હાથ પગ ધોઈને જેવા પાંડુરંગ સામે આવ્યા કે તરત તાત્યાએ કહ્યું, કેટલું મોડું કર્યું? હું તારી ક્યારની રાહ જોતો હતો. તેમના પ્રશ્નનો ઉત્તર આપ્યા વગર જ પાંડુરંગે પ્રશ્ન કર્યો, તાત્યા, તમારા અવાજને શું થયું? આજે મારો અવાજ બેસી ગયો છે. પ્રવચન કરતાં કરતાં અવાજ નીકળતો જ નહોતો. એના વિશે જ મારે તારી સાથે વાતચીત કરવી છે. તેથી જ હું તારી રાહ જોતો હતો. તું ક્યાં ગયો હતો? તે ક્યાં ગયા હતા તે તાત્યાને કહી શકે તેમ નહોતા, કેમ કે વિચારોના વમળોમાં ભટકીને તે આવ્યા હતા. તેનું કારણ હતું વિલ ડ્યુરન્ટ. ગયા ઘણા દિવસોથી તે સતત વિલ ડ્યુરન્ટ નામના પાશ્ચાત્ય તત્વજ્ઞાનીના સાહિત્યનો અભ્યાસ કરી રહ્યા હતા. તેમાંથી તેમને ભરપૂર જ્ઞાન ભંડાર મળ્યો હતો. Lessons of History, The Reformation, The Age of Voltaire, The Story of Philosophy, The Story of Civilization જેવા ગ્રંથોએ તેમને વિચાર કરતા કરી નાખ્યા હતા. વિલ ડ્યુરન્ટે રજૂ કરેલા વિચારોમાં તે ઓતપ્રોત થઈ જાણે ખોવાઈ ગયા હતા. તેણે માંડેલા એ વિચારો કંઈક આવા હતા. જે પ્રમાણે વંશવૃદ્ધિ થાય છે તે જ પ્રમાણે માણસની બુદ્ધિશક્તિનો પણ વિકાસ થાય છે. કોઈ પણ માણસને જ્ઞાન એકાએક થતું હોતું નથી. તેની પાછળ તેનો વંશ, પરંપરાનો વારસો હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો આનુવંશિક જ્ઞાનનો સંગ્રહ તેને સહાયરૂપ થતો હોય છે. એ આનુવંશિક જ્ઞાનના બળે જ તે માણસનો ઉત્કર્ષ થતો હોય છે. માત્ર શ્રીમંત ખાનદાનમાં જન્મવાથી કે ઉચ્ચ વર્ણમાં જન્મવાથી માણસ બુદ્ધિશાળી બને છે અને તેથી તે પોતાનો અને તેના ખાનદાનનો ઉત્કર્ષ સાધી શકે છે એવું નથી. તે માટે વંશ, પરંપરા, સંસ્કૃતિ જેવા ઘટકો કારણરૂપ બને છે. વિલ ડ્યુરન્ટના આવા અનેક મૌલિક વિચારો તેમના માનસ પટલ પર ઉપસી રહ્યા હતા. વિલ ડ્યુરન્ટનું સાહિત્ય વાંચતા તેમના મનમાં વિચારોના વંટોળ ઉઠતા. વિલ ડ્યુરન્ટના વિચાર અને કાર્ય તેમને માર્ગદર્શક જેવા લાગતા હતા, પણ તેથી તેમને માર્ગ સૂઝતો નહોતો. કઈ રીતે આગળ વધવું તે સમજાતું નહોતું. તેમને વિચાર આવતા કે મારા દેશની સંસ્કૃતિ ભવ્ય દિવ્ય છે.
છતાં મારો દેશ બાંધવ પોતાનો ઉત્કર્ષ આજ સુધી કેમ સાધી શક્યો નથી? વંશ, પરંપરા અને સંસ્કૃતિ માણસની ઉન્નતિ માટે જો કારણરૂપ હોય તો પછી મારા દેશ બાંધવોની ઉન્નતિ કેમ થઈ નહીં? પાછળના બે હજાર વર્ષોમાં માણસ પોતાનું સ્વત્વ જ ખોઈ બેઠો છે. તેથી જ આજે આ સ્થિતિ થઈ છે. કર્મકાંડ, જાતિભેદ, વર્ણભેદ, દારિદ્ર્ય, ઊંચ નીચ જેવી વાતોમાં તે સપડાઈ ગયો છે. તેને કારણે તે પોતાનો અને રાષ્ટ્રનો ઉત્કર્ષ સાધી શક્યો નથી. તે માટેનો ઉપાય એક જ છે. આપણી પ્રાચીન ભવ્ય દિવ્ય સંસ્કૃતિ પર છવાયેલું આવરણ દૂર કરવું જોઈએ. કાળનો ઓછાયો દૂર કરવો જોઈએ. ત્યાર પછી જ સંસ્કૃતિનો એ અમૂલ્ય ખજાનો સુવર્ણની જેમ ઝળકી ઉઠશે. વિચારોનો ઉજાસ સર્વત્ર ફેલાશે. મનુષ્યની ઉન્નતિનો સમય સમીપ આવશે. પણ આવું કેવી રીતે બનશે? મારે જ તે કાર્ય કરવાનું છે. મારો જન્મ એના માટે જ થયો છે. મારો આખો જન્મારો હું એ કાર્યમાં અર્પણ કરી દઈશ. આવા વિચારોનું તોફાન તેમના મનમાં સતત ઉઠતું રહેતું. હવે કાર્યક્ષેત્ર તો નિશ્ચિત થઈ ગયું હતું, પણ પ્રારંભ ક્યાંથી કરવો તે નક્કી થઈ શકતું નહોતું. સામાન્ય સમાજ સેવકો જેવા હોય છે તેવા પરંપરાગત સમાજ સેવક તેમને થવું નહોતું, કેમ કે એવા સમાજ સેવકો જ ક્યારેક સમાજને હાનિકારક બનતા હોય છે. સમય અનુસાર મક્કમતા છોડીને તેઓ શિથિલ બની જાય છે. સમાજ સેવામાંથી ધન અને પ્રતિષ્ઠા મેળવવા તરફ વળી જાય છે. કોઈ ખાસ પક્ષ કે જૂથ સાથે તે જોડાઈ જાય છે. પછી ફક્ત સ્વાર્થનું જ જતન કરાય છે. એ તેમને સમજાઈ ગયું હતું. સ્વાર્થ જાળવીને તે બીજાની મદદ કરતો હોય છે. ખરેખર ભાઈચારાની ભાવનાથી તે કાર્ય કરતો નથી. સમાજ સેવા પછી એક ધંધો બની જાય છે અને પાંડુરંગને તેવું કરવું નહોતું. સમાજ સેવાનો વ્યવસાય તેમને કરવો નહોતો, પણ તેને ધર્મ સમજીને આચરવો હતો. સમસ્ત માનવજાતિનું કલ્યાણ જેમાં સમાયેલું છે તે વૈદિક સંસ્કૃતિના દ્વાર સૌને માટે તેમને ઉઘાડી નાખવા હતા અને એ થકી એક નવી આદર્શ સમાજ વ્યવસ્થા નિર્માણ કરવી હતી. આ કાર્ય તેમણે સંજોગોવશાત સ્વીકારી લીધું નહોતું, પણ પોતાના અંતઃકરણની સ્ફુરણાથી સ્વીકાર્યું હતું. વંશ, પરંપરા, આનુવંશિકતા અને સંસ્કૃતિ આમાંથી જ માણસનું ઘડતર થાય છે. એમાંથી જ તેનો તે પ્રમાણમાં ઉત્કર્ષ થાય છે. એવો વિલ ડ્યુરન્ટનો સિદ્ધાંત પાંડુરંગની બાબતમાં ખરો ઠરતો હતો. પવિત્ર અને વિદ્યાવાન પરિવારમાં તેમનો જન્મ થયો હતો. પાંચ પેઢી પહેલાં આઠવલે ખાનદાનમાં થઈ ગયેલા મહાપુરુષ પાંડુરંગ પંત અને ત્યાંથી પ્રગટેલો જ્ઞાન ગંગોત્રીનો પ્રવાહ આગળ જતા હવે ગંગા સાગર બનવાનો હતો. પણ એ કાર્ય ક્યાંથી શરૂ કરવું અને કેવી રીતે શરૂ કરવું તે પાંડુરંગને ગોતીએ જડતું નહોતું.
વિલ ડ્યુરન્ટનું તત્વજ્ઞાન વાંચીને તેથી જ તે સુનમૂન બેસી રહેતા. તે દિવસે પણ રોયલ એશિયાટિક લાઇબ્રેરીમાંથી બહાર આવતા તેમના મનની તેવી જ સ્થિતિ હતી. તેમના મનમાં વિચારોનો વંટોળ ઉઠ્યો હતો. તેવી જ સ્થિતિમાં ટ્રામ પકડીને ઘરે જવાને બદલે તેમણે કોલાબા સ્ટેશન તરફ ચાલવા માંડ્યું. સ્ટેશનની પેલી બાજુ એક બાંકડા પર તે બેઠા. તેમની સામે અનંત સાગર ફેલાયેલો તેમણે જોયો. અસ્તાચળે પહોંચેલો સૂરજ ઝટપટ એ અનંત સાગરમાં ઉતરવા લાગ્યો હતો. સાગરના ઉછળતા મોજા જાણે તેમની સાથે મૈત્રી કરી રહ્યા હતા. પશ્ચિમની ક્ષિતિજે ત્યારે કાળા વાદળો ઘેરાયા હતા. વાદળાની કોર નારંગી રંગે ચમકતી હતી, તેથી ક્ષિતિજને કાળી નારંગી રંગની છટા પ્રાપ્ત થઈ ગઈ હતી. પાછળની તેવી જ પૃષ્ઠભૂમિ ધરાવતો સાગર હિલોળા લઈ રહ્યો હતો, ત્યારે તેના ઉછળતા મોજા ભયંકર લાગતા હતા. કિનારા સુધી પહોંચતા પહોંચતા મોજા તેમની સાથે કેટલાક જીવોને પણ કિનારે ઘસડી લાવતા હતા. સમુદ્રની આ બધી મથામણ તરફ પાંડુરંગનું જરાય ધ્યાન નહોતું, કેમ કે તેમના મનમાં વિચારોનું મંથન ચાલી રહ્યું હતું. પ્રાચીન વૈદિક સંસ્કૃતિ અનુસાર આધુનિક કાળમાં જો માનવ કલ્યાણની ક્રાંતિ લાવવી હશે તો સૌ પ્રથમ માણસને કેળવવો પડશે. પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ સંસ્કૃતિ કાર્યની ધુરા વહન કરી શકવાની ક્ષમતા તેનામાં હોવી જોઈએ. પરમાત્મા પર તેની નિષ્ઠા હોવી જોઈએ. દ્રઢ થઈ ગયેલા વિચારોની સામે ઊભા રહેવાનો તેનામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ. આવા વિચારો મનમાં ચાલુ હતા ત્યાં જ તેમના માનસ પટલ પર હાલની આધુનિક ભારતની સંસ્કૃતિનું ચિત્ર ખડું થયું. આજની ભારતીય સંસ્કૃતિમાં સારા નરસા પરકીય તત્વો ભેળવાઈ ગયા છે. મૂળની વૈદિક, દ્રવિડ અને પુરાણ સંસ્કૃતિમાં ગ્રીક, શક, હુણ, અસુર, ઇસ્લામ આદિ જમાતોએ આણેલી સંસ્કૃતિ ભેળવાઈ ગઈ છે. છેલ્લા દોઢસો વર્ષના ગાળામાં યુરોપથી આવેલી સંસ્કૃતિ સાથે વિજ્ઞાન પણ આવ્યું. તે બધાની અસરથી વીસમી સદીની ભારતીય સંસ્કૃતિ તૈયાર થઈ. ભોગવાદી સંસ્કૃતિએ આણેલા આધુનિકતાના પવન થકી લોકોને નવજીવન મળ્યા જેવું લાગતું. એ વિજ્ઞાન સંસ્કૃતિની અસરથી માણસનો બહિરંગ તો બદલાયો, પણ સાથે સાથે તેના અંતઃરંગને પણ ફટકો પડ્યો. ભારત ભૂમિમાં પ્રવેશી રહેલી એ આધુનિક સમાજ રચના વચ્ચે પ્રાચીન ભારતની એ મહાન સંસ્કૃતિ ટકી શકશે કે નહીં તેવી શંકા નિર્માણ થવા લાગી હતી. સંસ્કૃતિને ભૂલી જનાર સમાજની ચોક્કસપણે અધોગતિ થાય છે. તેવા સમયે સરળ, તર્કશુદ્ધ અને વાસ્તવવાદી વિચારો એ અધોગતિ રોકી શકે છે, પણ ત્યારે એવા વિચારોનો જ અભાવ હતો. છેલ્લા કેટલાક વર્ષોમાં વિજ્ઞાને સારી પ્રગતિ કરી છે. ઉપર ઉપરથી જોતા વિજ્ઞાને માનવને ઘણું સુખ આપ્યું છે, પણ હજુ માણસનું અંતઃકરણ તેવું ને તેવું જ રહ્યું છે. તેથી વિજ્ઞાન એ વરદાન કરતાં શ્રાપ ઠરવાનું સંકટ નિર્માણ થયું છે.
હવે તો વિજ્ઞાનને તત્વજ્ઞાન અને ભક્તિનો સાથ મળે તો જ માણસનું જીવન ખરા અર્થમાં સમૃદ્ધ બની શકે. પણ આ દેશનો માણસ તેવો બુદ્ધિવાદી શા માટે થતો નથી? આ દેશમાં શંકરાચાર્ય જેવા કઠોર બુદ્ધિવાદી થઈ ગયા, જ્ઞાનદેવ જેવા પરમ શુદ્ધ અધ્યાત્મવાદી થઈ ગયા. તેમણે તેમના વિચારો તર્કશુદ્ધ રીતે સમાજ સામે માંડ્યા, છતાં પણ સમાજની અધોગતિ કેમ થઈ છે? ગતાગમ વિનાની મૂર્ખાઈ ભરેલી કલ્પનાઓને જકડીને આ જ દેશની માટીના માણસે આપણી જ સંસ્કૃતિ પર ટીકાસ્ત્રો શા માટે છોડવા જોઈએ? ભારતની ભવ્ય દિવ્ય પ્રાચીન સંસ્કૃતિને મજાકનો વિષય શા માટે બનાવવો જોઈએ? આવું વિચાર મંથન ચાલુ હતું. તેવામાં પાંડુરંગ મનોમન પોતાને જ કહેવા માંડ્યા, નહીં, કદાપી નહીં. હું આ પરિસ્થિતિ બદલીશ. વૈદિક સંસ્કૃતિને હું પુનર્જીવિત કરીશ. તે થકી હું સમાજમાં વૈચારિક ક્રાંતિ લાવીશ. પરમાત્મા પર નિષ્ઠા રાખનાર અને ગમે તે પરિસ્થિતિનો સામનો કરી શકનાર સાહસી કાર્યકર્તા ઊભા કરીશ. તેમને હું દુઃખી અને પીડિત લોકો પાસે લઈ જઈશ. પણ આવા કાર્યકર્તા મને મળશે ક્યાં? આવું તેમનું વિચાર મંથન ચાલતું હતું. સામે વાદળછાયા આકાશનું દ્રશ્ય જોતા જોતા હવે તેમના વિચારોનું વમળ એકાએક સમી ગયું હતું. સામેના અનંત સાગરે હવે ભયાનક રૂપ ધારણ કરી લીધું હતું. પાણીના મોજાનો ખળભળાટ પણ વધ્યો હતો. મહાકાય મોજા ઉછળતા હતા. એવું દેખાતું હતું કે જાણે હજારો કાળોતરા નાગ તેમની ફેણો ફેલાવીને કિનારા તરફ ધસતા ન હોય. તેવામાં તેમને તે રાક્ષસી મોજા વચ્ચે હિલોળા ખાતી એક નાની હોડી દેખાઈ. બીજી જ પળે તે એક મોટા મોજા પાછળ છુપાઈ ગઈ. ફરી થોડી વારે તે હોડી દેખાઈ. ફરી મોજાએ તેને છુપાવી દીધી. તેને પાણીમાં જાણે ડૂબાડી દીધી. નાવિક વારંવાર તેનું માથું બહાર કાઢતો હતો અને મોજા તેને વારંવાર જાણે ડૂબાડી દેતા હતા. તે નાવિકની દ્રઢતા ખરેખર વખાણવા યોગ્ય હતી. એ મહાસંકટનો સામનો કરતો કરતો એ પોતાની નાવને કિનારા તરફ લાવ્યા કરતો હતો. થોડી જ વારમાં તે મૃત્યુના મુખમાંથી સહી સલામત છૂટીને પોતાની હોડી સાથે કિનારે આવી પહોંચ્યો. જીવન મૃત્યુનો એ ખેલ જોઈને પાંડુરંગ ગડગડા થઈ ગયા. તેમનું મન શાંત થયું. તેમના મનમાં ખાતરી થઈ ગઈ કે મારો બાંધવ હજી હિંમત હાર્યો નથી. આ બહાદુર માછીમાર જો મૃત્યુ સામે આટલું ઝઝૂમી શકે છે તો સંસ્કૃતિ કાર્યમાં પણ તે જરૂર ઝઝૂમી શકશે. આવા જ સાહસી બાંધવોને સાથે લેવા જોઈએ. તેઓ જ સંસ્કૃતિના સાચા રક્ષક બનશે.
એમના જ હાથે મહાન ક્રાંતિ થશે. મારા માછીમાર બાંધવો આજે તેમની અસ્મિતા ખોઈ બેઠા છે. લાચારી ભર્યું જીવન જીવી રહ્યા છે. કાન્હોજી આંગ્રેનું પરાક્રમ તેઓ ભૂલી ગયા છે. તેમની અસ્મિતાનું તેમને હું ભાન કરાવીશ. તેમનામાં રહેલ પરમાત્માની હું ઓળખ કરાવીશ. તેમની સાથે જોડાઈને પ્રભુ કાર્ય કરવા માટે હું અન્ય જ્ઞાતિ બાંધવોને આહવાન કરીશ. ઉત્તિષ્ઠ ભારતઃ કહીને તેમની અસ્મિતા જગાડીશ. પાંડુરંગના મનમાં આમ વિચારચક્ર ચાલતું હતું. વિચારો કરતા કરતા જ તે બાકડા પરથી ઉઠ્યા. વિચાર મંથનમાં કેટલો બધો સમય વહી ગયો તેનું ધ્યાન તેમને રહ્યું ન હતું. રોજ કરતાં આજે વધારે મોડું થઈ ગયું છે તેટલું તેમના ધ્યાનમાં આવ્યું હતું. ઉતાવળા ઉતાવળા તે ત્યાંથી રવાના થયા અને જેમ બને એમ જલ્દી ઘરે આવી પહોંચ્યા. ઘરે તાત્યા તેમની જ રાહ જોતા બેઠા હતા. બંને બહારના ઓરડામાં આવીને પલંગ પર બેઠા. થોડીવાર બંનેમાંથી કોઈ કંઈ જ બોલ્યું નહીં. આખરે તાત્યાને પાંડુરંગનું શું મહત્વનું કામ હતું, તે પાંડુરંગ સાથે કયા વિષય પર વાત કરવા આતુર હતા, તે તમામ સવાલોના જવાબો સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.